KAPADVANJ વહીવટી તંત્ર દ્વારા દબાણ ઝુંબેશ હાથ ધરાઈ છે. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવના માર્ગદર્શન અને સૂચના હેઠળ કપડવંજ તાલુકાના વહીવટી તંત્ર દ્વારા શહેરી તથા ગ્રામ્ય વિસ્તારમાં આવેલ સરકારી જમીન, ગૌચરની જમીન તથા ટ્રાફિકને અડચણરૂપ દબાણો દૂર કરવાની કામગીરી ઝુંબેશ રૂપે હાથ ધરવામાં આવી હતી. મામલતદાર કપડવંજ તથા તેમની ટીમ દ્વારા મોજે કપડવંજના સર્વે નંબર બસો ઓગણચાલીસ, ક્ષેત્રફળ શૂન્ય પોઈન્ટ છત્રીસ પોઈન્ટ બેતાલીસ તથા સર્વે નંબર ત્રણસો ચુમ્માલીસ પૈકી એક પોઈન્ટ પચીસ છત્રીસ વાળી જમીનોના દબાણ દૂર કરીને કુલ રૂપિયા સિત્તેર લાખ પંચાવન હજાર ચારસો ને પિસ્તાલીસ કિંમતની જમીન ખુલ્લી કરવામાં આવી હતી. કાચા પાકા કુલ સુડતાલીસ ઝૂંપડા મકાનના દબાણો દૂર કરવામાં આવ્યા હતા તથા જમીન તાર ફેન્સિંગ કરીને સુરક્ષિત કરવામાં આવી હતી. ચીફ ઓફિસર કપડવંજ નગરપાલિકા તથા તેમની ટીમ દ્વારા કપડવંજ નગરપાલિકાના ટાઉન હોલ પાસે, નાની રત્નાકર માતા રોડ પર સત્તર દુકાનો, ફાયર સ્ટેશન પાછળ કોર્ટની બહાર રસ્તા પૈકીની સત્યાવીસ દુકાનો, બસ સ્ટેન્ડ સામે મટન ગલીમાં રસ્તા પૈકીની ત્રેવીસ દુકાનો, મીના બજાર અંધારિયા વડ નીચેની ચૌદ દુકાનો તથા ત્રણ કેબિન અને મુખ્ય કુમાર શાળા આગળ સાત દુકાનો, નદી દરવાજા કોર્ટની બહાર બાર મકાનો એમ કુલ સોળસો પચાસ પોઈન્ટ પચાસ ચોરસ મીટર જમીન પરના દબાણો ખુલ્લા કરવામાં આવ્યા હતા. આ કામગીરી બાદ આ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા હળવી બની જશે. તાલુકા વિકાસ અધિકારી કપડવંજ તથા તેમની ટીમ દ્વારા ગડિયા ગામ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે દબાણ કરેલ અંદાજે આઠ હજાર ચોરસ ફૂટ જમીન ખુલ્લી કરી, જેની બજાર કિંમત આશરે ત્રણ લાખ જેટલી થાય છે. નાયબ કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન, સ્ટેટ કપડવંજ તથા તેમની ટીમ દ્વારા કપડવંજ મોડાસા રોડ પર દબાણ ધારકોના ટ્રાફિકને અડચણ એવા દોઢસો જેટલા કાચા તથા પાકા શેડ, દુકાન તથા ઓટલાઓ દૂર કરવામાં આવ્યા છે, જેનાથી શહેરી વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા હળવી બનશે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven Science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.